નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસો ત્રીસથી લઈને પંદરસો અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો એકત્રીસથી લઈને પંદરસો છન્નું રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો નેવુંથી લઈને સોળસો પાંચ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો બેતાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો વીસથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો ચૌદ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાતસો સિત્તેરથી લઈને પંદરસો રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં નવસો સિત્તેરથી લઈને પંદરસો દસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પાંત્રીસથી લઈને પંદરસો પાસઠ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર છવ્વીસથી લઈને પંદરસો છત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પંચાવન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકથી લઈને પંદરસો એકત્રીસ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકથી લઈને પંદરસો એકત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો.